તો આ બાજુ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ થયો છે. અમદાવાદીઓ ઠંડીમાં ઠૂંઠવાયા. મોડી રાત્રે Ahmedabadમાં ઠંડીએ જોર પકડ્યું. Ahmedabadના તાપમાનમાં ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો. કડકડતી ઠંડીમાં વહેલી સવારે લોકો કસરત કરતા દેખાયા. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે Ahmedabadમાં ઠંડીનો અહેસાસ.
ફૂલ ગુલાબી શિયાળાની શરૂઆત તો ક્યારની થઈ ગઈ છે, પરંતુ આજે ઠંડુ ગાર જાણે અમદાવાદ શહેર થયું હોય તે પ્રકારની સ્થિતિ અમદાવાદ શહેરમાં જોવા મળી રહી છે. મોડી રાતથી જ ઠંડીનો જોર જાણે પકડાતો હોય તે પ્રકારની સ્થિતિ અને સાથે જ કેટલાક જે જિલ્લાઓ છે, ખાસ કરીને બનાસકાંઠા, કચ્છ અને સહિત જે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે ત્યાં માવઠું પણ રહ્યું. આ માવઠાના કારણે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીની બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો છે અને એના જ કારણે આજે ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે. બે દિવસ પહેલાં પણ ધુમ્મસમય વાતાવરણ હતું અને આજે પણ ઠંડીનો અનુભવ સારો એવો થઈ રહ્યો છે. લોકો આ સમયનો સદુપયોગ કરી રહ્યા છે, લોકો કસરત કરી રહ્યા છે. એમ તો સામાન્ય રીતે ઘણા બધા એવા લોકો છે કે જે સ્વસ્થ રહેવા માટે રેગ્યુલર કસરત અને એક્સરસાઇઝ કરતા હોય છે, પરંતુ તેની સાથે સાથે જે શિયાળો છે તે આરોગ્ય માટે ખૂબ સારો સમય કહી શકાય અને એટલા જ માટે તમામ જે લોકો છે એ વહેલી સવારે ગાર્ડનમાં જોવા મળી રહ્યા છે. લોકો કસરત કરી રહીને પોતાના શરીરને સ્વસ્થ રાખી રહ્યા છે. એક મહિલા અહીંયા કસરત કરી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું. અચ્છા, એક્સરસાઇઝ આપ કરી રહ્યા છો. સામાન્ય રીતે જ્યારે એક્સરસાઇઝ કરીએ, રેગ્યુલર કરીએ ત્યારે શરીરને એક નવી સ્ફૂર્તિ મળે છે. આપનો કેવો અનુભવ રહે છે?
સારો અનુભવ રહે છે મારો.
કેટલા સમયથી એક્સરસાઇઝ કરી રહ્યા છો?
છેલ્લા બે વીકથી કરી રહી છું અને સારું રહે છે એમ, સ્ફૂર્તિ સારી રહે છે આખો દિવસ એમ.
બિલકુલ, શિયાળાની સિઝન કસરત કરવાની સાથે સાથે આરોગ્યપ્રદ ખોરાક માટે પણ એટલી જ જાણીતી સિઝન છે અને આ જ સમયમાં લોકો આ સમયનો સદુપયોગ કરી રહ્યા છે. બીજી તરફ ઠંડીનો અનુભવ પણ આજે થઈ રહ્યો છે અને બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.